વાત કરીએ જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. નવા બસ સ્ટેન્ડ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા. થોડા વરસાદે પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. પંચમુખી હનુમાન રોડ ત્યાં પણ પાણી ભરાયા છે. જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં હળવાથી ભારે વરસાદ વરસ્યો છે. પિયુષ વાજા સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી પિયુષ, નવા બસ સ્ટેન્ડ વિસ્તારોમાં પાણી ભરાયા છે, શું પરિસ્થિતિ હાલમાં વરસાદ વરસવાથી?
જી જુઈ, ચોક્કસથી જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં અને હળવાથી ભારે જે વરસાદ વરસી રહ્યો છે અને ત્યારે જસદણ શહેરના જે ઘણા રાજમાર્ગો છે ત્યાં પણ વરસાદી પાણી ભરાયા છે. નગરપાલિકા પર પ્રી મોસમની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. ખાલી કાગળ પર જ પ્રી મોસમની કામગીરી હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. જ્યારે જ્યારે જોઈએ જે ધીમો વરસાદ વરસતો હોય કે પછી ફાસ્ટ વરસાદ આવે ત્યારે જસદણના નવા નવા બસ સ્ટેશન છે, પછી ચિતલિયા રોડ છે, મેન બજાર છે, ત્યાં વરસાદી પાણી ભરાતા હોય છે. પણ ખાલી નગરપાલિકા પર ચીફ ચીફ ઓફિસરને પણ પૂછવામાં આવ્યું હતું કે પ્રી મોસમની કામગીરી થઈ છે કે નહીં, તો ચીફ ઓફિસરે એવું પણ જણાવ્યું હતું કે પ્રી મોસમની કામગીરી શરૂ થઈ ગઈ છે અને જે પાણી ભરાય છે ત્યારે જે વાત કરવામાં ચીફ ઓફિસર સાથે કહ્યું તો ચીફ ઓફિસર પણ અધરો અધર જવાબ દઈ રહ્યા છે.
બિલકુલ
જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.